જો તમને વારંવાર ખાંસીની ફરિયાદ રહેતી હોય, પછી ભલે તે થોડા દિવસોની હોય કે મહિનાઓથી ચાલી આવતી જૂની ખાંસી, તો આ ઉપચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. આ એક સરળ અને ઘરેલું ઉપાય છે કે જે સૂકી અને કફવાળી બંને ખાંસીમાં અસરકારક છે. જો તમને વારંવાર ખાંસીની દવાઓ, સિરપ કે ઇન્હેલર લઈને થાકી ગયા હો, તો આયુર્વેદિક ઉપાય ચોક્કસ અજમાવો. આ ઉપાય તૈયાર કરવા માટે માત્ર પાંચ વસ્તુઓની જરૂર પડશે અને એ પણ તમારા રસોડામાં સરળતાથી મળી જશે. નંબર એક, કાળા મરી. કાળા મરીમાં એક્સપેક્ટોરન્ટ ગુણધર્મ હોય છે, જે ફેફસાની અંદર જમા થયેલા કફને પાતળો કરીને બહાર કાઢવામાં મદદ કરે છે, શ્વાસની નળીઓને સાફ કરે છે અને ચેપમાં રાહત આપે છે. નંબર બે, સિંધવ મીઠું. સિંધવ મીઠું એ શ્વાસની નળીઓને આરામ આપે છે, તેની અંદર રહેલી જકડન એટલે કે સ્ટીફનેસને ઓછી કરે છે અને સૂકી અને કફવાળી બંને પ્રકારની ખાંસીમાં રાહત આપે છે. નંબર ત્રણ, અજમો. અજમો એ છાતીમાં જમા થયેલા કફને સરળતાથી બહાર કાઢે છે અને શરદીમાં એ ખૂબ જ અસરકારક છે. નંબર ચાર, લીલી ઇલાયચી. ઇલાયચી છે એ સુધિંગ ગુણધર્મ ધરાવે છે, તે ગળાને શાંતિ આપે છે, એટલે કે ગળામાં જો ખીચખીચ થતી હોય તો એને દૂર કરે છે અને કફને સાફ કરીને બહાર કાઢે છે. નંબર પાંચ, આદુ. આદુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણધર્મ હોય છે, જે ફેફસાની અંદર રહેલા સોજાને ઘટાડે છે. શ્વાસમાં જો કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન હોય તો એને ઠીક કરે છે. હવે આ નુસ્ખો કઈ રીતે બનાવો તો આપણે જાણી લઈએ. પહેલાં તો તમે એક ચતુર્થાંશ ટીસ્પૂન એટલે કે ચોથા ભાગે કાળા મરીનો પાવડર લો. આ જ પ્રકારે તમે સ્વાદ અનુસાર કાળું મીઠું અથવા તો સિંધવ મીઠું તમે એડ કરો. એની અંદર તમે એક ટીસ્પૂન અજમો અને ચાર ટીસ્પૂન છીણેલું આદું એડ કરો અને ચાર પાંચ એલચીના દાણા, એટલે કે એલચીને ફોલી એના અંદર રહેલા દાણાને તમે એડ કરો. આ બધી વસ્તુઓ જમા કર્યા પછી તમે એક નોનસ્ટિક કઢાઈ લો, એમાં પાંચ ટેબલ સ્પૂન જેટલો ગોળ લો, તેમાં થોડું પાણી ઉમેરો અને તે ચોંટે નહીં ત્યાં સુધી ગરમ કરો. ધીમા તાપે ગોળને પીગાળો. જ્યારે ગોળ હળવો પીગળી જાય ત્યારે ઉપર જણાવેલા બધા દ્રવ્યો જે છે એને એની અંદર નાખી અને એકથી બે મિનિટ સુધી પકવવા દો. પણ ધ્યાન રાખો, ગોળ બળી ના જાય, નહીં તો તેનો સ્વાદ કડવો થઈ જશે. આ મિશ્રણને તમે કાચની બરણીમાં કાઢીને મૂકી દો. હવે તમારું આ મિશ્રણ એટલે કે દવા તૈયાર છે. હવે આ દવા લેવી કઈ રીતે? તો આ દવા લેવાની રીત ખૂબ જ સરળ છે. અડધી ચમચી સવારે અને અડધી ચમચી રાત્રે સૂતી વખતે તમે લઈ શકો છો. રાત્રે હંમેશા ગરમ ગરમ પાણી સાથે લો અને ત્યારબાદ ઠંડી કે ખાટી વસ્તુઓ ના ખાઓ. ધૂમ્રપાન કરતા હોય અથવા તો અન્ય ઠંડી વસ્તુઓ જો તમે ખાતા હોય તો એની પરેજી રાખો.
હવે વિશેષ નોંધ નોંધવા જેવી છે કે જો ખાંસી ખૂબ જ વધારે હોય તો દિવસમાં બે ત્રણ વખત પણ આને લઈ શકાય છે. આની અસર દસ મિનિટની અંદર જ અનુભવવા લાગે છે અને ત્રણથી સાત દિવસમાં ખાંસીમાં ઘણો આરામ જોવા મળે છે. જો જો ખાંસી તમારી ખૂબ જૂની હોય તો આને એકવીસ દિવસ સુધી પણ લઈ શકાય છે, તેનાથી કોઈ નુકસાન થતું નથી. બાળકોમાં દસ વર્ષથી નીચેના બાળકોને આ દવા આપશો નહીં. દસથી સોળ વર્ષના બાળકોને આનો અડધો ડોઝ આપો અને જો ખાંસી વધારે જણાતી હોય તો નજીકના આયુર્વેદિક ડૉક્ટરનો સંપર્ક કરો. હું છું Dr Kalpit Goswami, અદ્વૈત આયુર્વેદ, ગોતા, અમદાવાદથી. અને જો તમે પર્સનલાઇઝ ટ્રીટમેન્ટ ઈચ્છતા હોવ તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર અમારો સંપર્ક કરી શકો છો. નમસ્કાર, સ્વસ્થ રહો, ખુશ રહો.